સુરત સહિત દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા હીરાના વેપારીઓ મુશ્કેલીમાં મુકાઈ ચૂક્યા છે. આ ઉપરાંત વૈશ્વિક રીતે હીરાની ડિમાન્ડ ઓછી થતાની સાથે જ રત્ન કલાકારો હવે નવા વ્યવસાયો તરફ વળ્યા છે. આ સ્થિતિ લાંબા સમય સુધી ચાલશે તો Navsari જિલ્લામાં એક પણ રત્ન કલાકાર નહીં બચે. Navsari જિલ્લામાં ડાયમંડ પોલિશિંગ એન્ડ કટિંગનો કારોબાર વર્ષોથી ધમધમે છે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી હીરાના ધંધાની ચમક ઝાંખી પડી ગઈ છે. રશિયા યુક્રેન યુદ્ધ અને આંતરરાષ્ટ્રીય બજારમાં પોલિશ થયેલા હીરાની ઘટતી માંગ મંદી માટે જવાબદાર હોવાનું હીરાના વેપારીઓએ જણાવ્યું હતું. નવસારીમાં પણ દિવાળી બાદથી હીરાના વેપારી હજુ પણ મંદીના વાદળો દૂર નથી થયા.
પરિસ્થિતિ તો તમે જોઈ રહ્યા છો સાહેબ, ડાયમંડ ઉદ્યોગ એટલો બધો કથળી ભાંગ્યો છે કે ઘણા બધા લોકો બેરોજગાર બની ગયા છે કે છેલ્લા બે વર્ષથી એ લોકો સતત રજાઓ આપી રહ્યા છે, પગાર ધોરણ ઓછો કરી નાખ્યો છે, ટાઈમિંગ ઓછો કરી નાખ્યો છે, તો એના માટે એને ઘણા બધા ખાતાઓ તો બંધ કરી નાખ્યા છે, તો ઘણા બધા લોકો બેરોજગાર બન્યા છે. માંગ એવું છે કે ડાયમંડ ઉદ્યોગના રત્ન કલાકારો છે, દક્ષિણ ગુજરાત તમને ખબર છે ઘણા લોકો કે ડાયમંડ ઉદ્યોગ પર જ ટકેલું છે, તો એ લોકો માટે કંઈક પેકેજો સરકાર જાહેર કરે, કાં તો પેકેજો જાહેર તમારે નહીં કરવાના હોય તો તમારે ઉદ્યોગ ધંધા પર કંઈક ધ્યાન આપો, ડાયમંડ ઉદ્યોગ પર કંઈક ધ્યાન આપીને એનામાં તેજીનું વાતાવરણ આવે ને લોકો પોતે નોકરી કરીને ઘર ગુજરાન ચલાવી શકે તેવી અપેક્ષા છે સાહેબ.
હું છેલ્લા ચાલીસ વર્ષથી હીરાના ધંધા સાથે સંકળાયેલો છું. પહેલાં હીરામાં કામ બહુ જ સરસ ચાલતું હતું. અત્યારે હીરામાં બે વર્ષથી મંદી ચાલે છે. એના લીધે મારા મિત્ર વર્ગમાંથી બી ઘણા માણસો ઓછા થઈ ગયા છે, બીજા ધંધામાં સેટ થઈ ગયા છે. અને અમે ભવિષ્યમાં એવું વિચારીએ કે હીરાનો ધંધો ચાલે અને અમારો પરિવાર સુખથી ચાલે, એવું કંઈક મોદી સાહેબ બી કંઈક ધંધામાં કંઈક સપોર્ટ કરે અને આગળ ધંધામાં, હીરાના ધંધામાં કંઈક તેજી આવે તો અમારો પરિવાર બધાનો સુખથી સુખ શાંતિથી ચાલે, પરિવાર સાથે શાંતિ શાંતિથી રહી શકે.